ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધન. લેખક પંડિત Shriram Sharma Acharya. અધ્યાય બીજો. સાચા માનવતાવાદી સંત એકનાથ. પોતાના જ્ઞાન પિપાસા પૂર્ણ કરવા માટે શ્રી એકનાથ જ્યારે દેવગઢના વિદ્વાન શ્રી જનાર્દન સ્વામીની સેવામાં હાજર થયા ત્યારે સૌ પ્રથમ જનાર્દન સ્વામીએ તેમને પ્રશ્ન પૂછ્યો કે બાળક, ઉંમર પ્રમાણે તારી જિજ્ઞાસા અસામાન્ય છે, છતાં પણ પ્રશંસાને યોગ્ય છે, પરંતુ એ કહે કે આધ્યાત્મિક જ્ઞાન મેળવીને તું શું કરીશ? 12 વર્ષના બાળક એકનાથે જવાબ આપ્યો, મહારાજ, હું સાચા ધર્મનું સ્વરૂપ સમજીને તે મુજબ લોકોની સેવા કરીશ અને મારું વ્યક્તિગત જીવન શાંતિ અને સંતોષથી વિતાવીશ. જ્ઞાનના અભાવથી મારો આત્મા ખૂબ જ અશાંત રહે છે અને બુદ્ધિ કર્તવ્ય અને અકર્તવ્યનો નિર્ણય કરી શકતી નથી. જનાર્દન સ્વામી એકનાથનો જવાબ સાંભળીને ખૂબ સંતુષ્ટ થયા અને બોલ્યા કે તારો જ્ઞાન પ્રાપ્તિનો ઉદ્દેશ કલ્યાણકારી અને સુંદર છે. હું તને તેનું શિક્ષણ આપીશ, પરંતુ તે પહેલાં તારી પાત્રતાની પરીક્ષા થશે, જેથી એ નિર્ણય કરી શકાય કે તારું આધ્યાત્મિક શિક્ષણ કયા સ્તરથી શરૂ કરવું. એકનાથ તૈયાર થઈ ગયા. જનાર્દન સ્વામીએ તેની પરીક્ષા લીધી અને જાણ્યું કે બાળક રામાયણ, ગીતા, મહાભારત જેવા ધર્મગ્રંથોનો અભ્યાસ કર્યો છે અને સંસ્કૃતની યોગ્યતા તો ત્યાં સુધી મેળવી છે કે કોઈ રૂકાવટ વગર બોલી શકે છે. પરીક્ષા લઈને જનાર્દન સ્વામી એવા તારણ પર પહોંચ્યા કે બાળકે અધ્યાત્મનું સામાન્ય જ્ઞાન તો મેળવ્યું જ છે, આગળનું શિક્ષણ ઉચ્ચ સ્તરથી શરૂ કરવું યોગ્ય રહેશે. એટલે તેમણે 6 વર્ષ સુધી એકનાથને અખંડ રૂપમાં ઉચ્ચ આધ્યાત્મિક જ્ઞાનનું શિક્ષણ આપીને વેદ વેદાંતોની સાથે આત્મા પરમાત્માના રહસ્યોમાં હોશિયાર બનાવ્યા. આધ્યાત્મિક જ્ઞાનનો લાભ એકરૂપ કરવા માટે એકનાથ ગુરુ પાસેથી સંમતિ લઈ શૂલભંજ નામના પર્વત પર એકાંતમાં ચિંતન કરવા લાગ્યા. લગભગ 12 મહિનાની અખંડ સાધના દ્વારા જ્યારે તેમણે સત્ય ધર્મના સાક્ષાતરૂપ આત્મામાં સ્થિર, શાંત અને અંતઃકરણમાં આત્મવત સર્વભૂતેષુની ભાવનાની ખાતરી થઈ, ત્યારબાદ ગુરુની પાસે પાછા ફર્યા. જનાર્દન સ્વામીને હવે તેમના શિષ્યને પરિભ્રમણ કરીને મળેલ અનુભવને આધારે પોતાના કાર્યનો નિર્ણય કરી લોકસેવા કરવા માટે સંતની પદવી આપીને સહર્ષ વિદાય આપી. સંત એકનાથ દેવગઢથી સીધા તીર્થયાત્રા પર નીકળી ગયા. આ યાત્રામાં તેઓએ દેશના જુદા જુદા ભાગોમાં વિદ્વાનો, સંતો, મહાત્માઓ અને લોકસેવકોનો સત્સંગ કર્યો, સમાજની દશાનો અભ્યાસ કર્યો અને પોતાના જ્ઞાન સાથે અનુભવનું ભાથું વધાર્યું. કેટલાય વર્ષો સુધી દેશ બહાર રહ્યા પછી તે મહારાષ્ટ્રના અંદરના તેમના જન્મસ્થાન પૈઠણમાં ગયા, જ્યાં તેઓએ લગભગ આજથી લગભગ 425 વર્ષ પહેલાં જન્મ ધારણ કર્યો હતો. પૈઠણમાં આવીને તેમણે ગિરજાબાઈ નામની એક સુશીલ કન્યા સાથે લગ્ન કરી ગ્રસ્ત ધર્મનો અંગીકાર કર્યો અને શાંતિથી પોતાનું કર્તવ્ય કરતાં કરતાં આત્મમુક્તિની સાધના કરવા લાગ્યા. સંત એકનાથ રોજ અહીંના લોકોને એકત્રિત કરીને આત્માની શાંતિ અને સામાજિક સદભાવના માટે ઉપદેશ આપતા હતા. આત્મવત સર્વભૂતેષુની પ્રતીતિ કરવા માટે પ્રેરણા આપતા રહેતા હતા અને તેઓએ લોકોને જણાવ્યું કે બધા જ પ્રાણીઓમાં એક જ પરમાત્માની ચેતના નિવાસ કરે છે. બધા જ જીવ, બધા જ મનુષ્ય એક જ પરમ પ્રભુના પાવન અંશ છે. કોઈની ધૃણા કરવી, હેરાન કરવું કે કોઈનું તિરસ્કાર કરવું એ પરમાત્માનું અપમાન કરવા બરાબર છે. બધા જ લોકો એક પરમ પિતાના સંતાનો હોવાથી ભાઈ ભાઈ છે. બધાને સમાન માનીને બધાની સાથે ભાઈચારાથી વ્યવહાર કરવો જોઈએ. એકબીજા સાથે પ્રેમ કરવો, અને સેવા સહાયતાથી સુખ દુઃખમાં ભાગીદાર બનવાથી વધુ આ સંસારમાં બીજું કોઈ પુણ્ય નથી. આ વિશ્વાસ અને આ વ્યવહાર સૌથી ઉત્તમ, સૌથી સાચો અને સૌથી કલ્યાણકારી ભગવાનની ભક્તિ છે. આ પુણ્ય શિક્ષણની સાથે સાથે સંત એકનાથ ગરીબો અને પતિતોના બાળકોને ભણાવતા પણ હતા. જરૂર પડે તેમને મદદ પણ કરતા હતા. આ લોકસેવા અને લોકપ્રવૃત્તિના કાર્યક્રમોથી સંત એકનાથને લોકોમાં ખૂબ આદરપ્રિય અને લોકપ્રિય બનાવ્યા હતા. તેમની આ સફળતાથી ક્ષેત્રના ખરાબ લોકો વધારે ચીડાયા અને ઈર્ષા કરવા લાગ્યા. સંત એકનાથના સત્સંગમાં મુસલમાનોનું આવવું જવાનું સાંભળીને એક દુષ્ટ મુસલમાન તેમનાથી ખૂબ ઈર્ષા કરવા લાગ્યા. એટલે તેણે બદલાની ભાવનાથી તેમને ધર્મભ્રષ્ટ કરવાનું વિચાર્યું. સંત એકનાથ જ્યારે વહેલી સવારે ગોદાવરીમાંથી સ્નાન કરીને આવતા હતા તો તે દ્વેષી મુસલમાન રોજ એમની ઉપર કોગળો કરતો હતો. સંત એકનાથ કદીએ તેને કશું ન કહેતા, ચૂપચાપ જઈને ફરીથી ગોદાવરીમાં સ્નાન કરી આવતા હતા. રસ્તો પણ બદલી શકાય તેમ ન હતો, કેમ કે ગોદાવરી જવા માટે તે જ એક રસ્તો હતો અને તે મુસલમાનનું ઘર રસ્તામાં જ આવતું હતું. કોગળો અને ફરી સ્નાન આ ક્રમ મહિનાઓ સુધી ચાલતો રહ્યો, પરંતુ મુસલમાન તેમને ઉત્તેજિત કરીને ઝઘડો ઊભો કરવા માટે નિષ્ફળ રહ્યો. છેવટે ખીજાઈને તેણે એક દિવસ તેમની ઉપર 108 વખત કોગળા કર્યા અને સંત એકનાથ 108 વખત જઈને ગોદાવરીમાં સ્નાન કરી આવ્યા, પરંતુ તે વિરોધી કશું ન કહ્યું, વિરોધીને કશું ન કહ્યું. છેવટે દ્વેષી તેમના શાંત સ્વભાવ અને સજ્જનતાથી હારી તેમના પગમાં પડી માફી માંગવા લાગ્યો. મનસ્વી એકનાથે તેને ધન્યવાદ આપતા કહ્યું, તે તો મારા ઉપર ઉપકાર જ કર્યો. તારી કૃપાથી જ મને 108 વખત ગોદાવરીમાં સ્નાન કરવાનું પુણ્ય મળ્યું છે. તેઓએ મનુષ્ય સમાજની સીમાઓ તોડીને પશુ, પક્ષીઓ અને પ્રાણીઓ સુધી આત્મીયતા અને કરુણાના ભાવોનો ફેલાવો કર્યો હતો. રામેશ્વરના શિવલિંગ પર ચડાવવા માટે લીધેલ ગંગાજળને સંત એકનાથે બીમાર ગધેડાને પીવડાવી દેવાની વાત સર્વપ્રસિદ્ધ છે. આ ઘટના તેમની સેવા ભાવના અને તેમના પોતાપણા ભાવનું પ્રતીક છે. માનવતાના સાચા સેવક એકનાથને ભારતની અછૂત જાતિ માટે ખૂબ સહાનુભૂતિ હતી. તેમના પ્રત્યે અસ્પૃશ્યતાના વ્યવહારને તેઓ સમાજનો અન્યાય સમજતા હતા. ન જાણે તેમણે તેમના જીવનમાંથી કેટલાય અછૂતો અને પતિતોને પવિત્ર બનાવ્યા. તેઓ કેટલીય વાર શ્રાદ્ધમાં બ્રાહ્મણોનો રોષ અને વિરોધ સહન કરીને તેમને ત્યાં અછૂતો અને પતિતોને ભોજન કરાવ્યું. એટલું જ નહીં, તેઓએ કેટલી વાર કેટલાય અછૂતોને ઘરે જઈને પોતે પણ ભોજન કર્યું અને આત્મવત સર્વભૂતેષુની પોતાની ભાવનાને સિદ્ધ કરી બતાવી. સંત એકનાથે રાન્યા નામના એક અછૂતને પોતાનો વિશેષ શિષ્ય બનાવ્યું, તેનું ચરિત્ર નિર્માણ કર્યું અને તે પછી તેને અછૂતોના ઉદ્ધારના મહાન કાર્યમાં લગાડ્યો. સંત એકનાથ પોતાના સદવ્યવહાર, વિદ્યા અને સેવા દ્વારા મહારાષ્ટ્રની અછૂત જાતિઓમાં એક નવજીવનનો સંચાર કર્યો, જેથી તેઓ પોતાના સુધાર કરવા તૈયાર થયા. સંત એકનાથના પ્રયત્નોથી મહારાષ્ટ્ર જેવા કટ્ટર રાજ્યમાં અછૂતોની સેવા કરવાની એક સામાજિક પ્રથા પડી ગઈ, જે દિન પ્રતિદિન વિકસિત થઈને હજી સુધી ચાલે છે. એકવાર એક વેશ્યાએ તેમનો ઉપદેશ સાંભળીને ખૂબ પ્રભાવિત થઈ અને ખરાબ કામો છોડીને સારું આચરણ કરવા લાગી. તેમની ખૂબ ઈચ્છા હતી કે સંત એકનાથ એક દિવસ તેના ઘરે આવીને ભોજન કરે. આથી તેણે ડરતા ડરતા એક દિવસ પ્રસ્તાવ કર્યો. સંત એકનાથે તરત જ સ્વીકાર કરી લીધું અને કહ્યું, આ કઈ મુશ્કેલીની વાત છે? તું પણ બીજા મનુષ્યની જેમ માનવ છે અને હવે તો તે વેશ્યાવૃત્તિનો ત્યાગ કરીને સદાચારનો માર્ગ સ્વીકાર્યો છે. આ રીતે તેણે સમગ્ર જીવન દરમિયાન પતિત માનવીઓની સેવા કરતા રહીને પોતાનું માનવ જીવન ધન્ય બનાવ્યું. જ્યારે આ સંસારમાંથી પ્રસ્થાન કર્યું ત્યારે પણ પોતાના ભક્તો અને અનુયાયીઓને માનવ સેવા કરતા રહેવાનો સંદેશ આપ્યો. સંત એકનાથ સાચા માનવી અને સાચા સંત હતા. અસ્તુ.